સુરતમાં વધતી જતી ટ્રાફિક સમસ્યાના કારણે નાગરિકો હેરાન થતા હોવાની રાવ સાથે સુરત પોલીસ કમિશનરને વિપક્ષ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને તાત્કાલિક નિરાકરણની માંગ કરી છે સુરતમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા મામલે આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે મેટ્રો સહિત રસ્તાઓના કમિશનરના યોગ્ય વૈકલ્પિક રૂટ ફાળવ્યા વગર તેમજ ટ્રાફિક પોલીસ અને પાલિકાના યોગ્ય સંકલનના અભાવમાં પ્રજાને ટ્રાફિકની સમસ્યાનો સામનો કરવો પડે તેવો આક્ષેપ વિપક્ષે કર્યો હતો વિવિધ જાહેર રસ્તાઓ પર બેરિકેટિંગ કરવામાં આવ્યા બાદ નિયત સમયમર્યાદામાં પ્રોજેક્ટની કામગીરી કરાવવામાં શાસકો નિષ્ફળ નીવડતા શહેરના ઘણા વિસ્તારોમાં બે વર્ષથી વધુ સમય સુધી જાહેર રસ્તાઓ બંધ રાખવામાં આવ્યા હોવાથી ઘણા દુકાનદારોએ તેમના વેપાર ધંધાઓ બંધ કરવાની ફરજ પડી હોવાનું પણ વિપક્ષે જણાવ્યું છે યોગ્ય ડાયવર્ઝન આપ્યા વગર તથા અગાઉના વિવિધ રસ્તાઓ પર અપાયેલા અણધડ ડાયવર્ઝનને લીધે ધ્યાન લીધા વગર આડેધડ થઈ રહેલી કામગીરીના કારણે શહેરના પર્યાવરણ પર ઈંધણના બિનજરૂરી બગાડ સહિત પ્રજાના સમય શક્તિ અને નાણાંનો વેડફાટ થતો હોવાની રાવ સાથે તાત્કાલિક નિરાકરણ કરવા વિપક્ષે સુરત પોલીસ કમિશનર પાસે માંગ કરી છે આ સુરત શહેરના નાગરિકોના જે માનવ કલાકો વેડફાઈ રહ્યા છે એમને અટકાવવામાં આવે અને સુરત શહેરને ટ્રાફિકમાંથી મુક્તિ અપાવવામાં આવે એવી વિનંતી કરવા માટે આમ આદમી પાર્ટી આવી છે સ્માર્ટ સિટી કે બ્રિજ સિટી કહેવા માત્રથી લોકોની પીડા દૂર થઈ જતી નથી આજથી પચીસ વર્ષ પહેલા શ્રીનાથજી ફ્લાયર ઓવર બ્રિજ બની રહ્યો હતો વરાછા રોડ ઉપર પોણા 3 મીટરનો બ્રિજ બનાવ પોણા 3 કિલોમીટરનો બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે આ બ્રિજ બનશે એટલે વરાછામાંથી ટ્રાફિક ઝીરો થઈ જશે રિંગ રોડ ઉપરનો ફ્લાય ઓવર બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે પણ એવું કહેવામાં આવ્યું હતું કે રિંગરોડ નો ફ્લાય ઓવર બ્રિજ બની જશે ટ્રાફિક ટ્રાફિકમાંથી મુક્ત થઈ જશે આવું વારંવાર કહેવામાં આવ્યું હતું પણ કીધા પછી જ્યારે બ્રિજ બની જાય તો પરિસ્થિતિ ફરીથી એની જ છે એટલે આવનારા વીસ પચીસ ત્રીસ કે પાંત્રીસ વર્ષના આયોજન માટે જે વ્યવસ્થા તંત્રએ કામ કરવું જોઈએ એ મુજબ કોઈ નક્કર કામ કરવામાં આવ્યું નથી કેવા એવા માત્રથી સ્માર્ટ સિટી બની જતું નથી બ્રિજ બનાવી દેવાથી સુરત સાહેબ ટ્રાફિકમાંથી મુક્ત નથી થતું એના માટે ઘણા બધા આયોજનો કરવા પડે અને વ્યવસ્થા તંત્ર અને સત્તા પક્ષ ચૂકાયેલી પાંખ આ તમામની નૈતિક જવાબદારી છે કે આ બાબતે સંજ્ઞાન લઈ અને કામ કરવું જોઈએ પણ એણે કોઈ કામ કર્યું નથી એટલા માટે થઈને આજે ત્રીસ વર્ષની એક ધારી એક અથ્થું સત્તા હોવા છતાં પણ સુરત શહેર એની એજ ટ્રાફિક સમસ્યાથી પીડાય છે બ્યુરો રિપોર્ટ સુરત